એટલે બે દાડાથી તો કશું કોમ નહીં, મહિનો બહિનો કઈ કશું કોમ જ નહીં, શું કરવું તો?
એ કાતરા, શું કરે વિચાર?
શું? કશું નહીં, આ ચેક કશું કોમ જ નહીં, શું કરું કે?
કોમ જ કરવું છે ને?
હમ.
શું ભણવું તારે?
હેવી મિસ્ત્રી બનવું.
હેવી મિસ્ત્રી? તો ઇન્ટરવ્યુ ચાલુ છે, તને પૈસા ને ઓજા ને બધું મળશે. જતો રહે હોય ઓફિસે.
પેલી જ છે ને ઓફિસ?
હોય.
આવે ને?
હા, શું બસ ખોટું કહેતો.
તને શું આલ્યું?
હું તો રખડું છું ભાઈ, મારે છે કોઈ ભણવું છે એ ફાટક તો ફરવાનું.
તો આપણે જતા હું ચોક મળી જાય તો કદાચ આ તો
હવે આ તો હટતા આવે પાછું. ઓવે વાહ આઈ હવે.
કીધું જ છે કે મળે છે, માલ છે જ કઈ આમ પાસે બેઠા જ છે, પેલા બેઠા, આ બેઠા ને ભાઈ, તમે જ ઇન્ટરવ્યુ લો છો ને?
હા, અમે જ લ્યો છો.
ઓવે.
તો મારે ઇન્ટરવ્યુ આલવું.
બેહો.
તો પેલા બેહો.
બેસી ગયો.
બોલો.
શેનું આલુ છે બોલો.
કે આવી મિસ્ત્રી ને
ઓહ, હેવી મિસ્ત્રી.
હેવી મિસ્ત્રી નું લેવા આયા એમ?
હમ.
બોલો હાલો, અમે તમને ઇન્ટરવ્યુ લેશે હવે ઘડી. અમે પૂછી એના જવાબ આલજો. રેડી?
શું?
તમે મિસ્ત્રી બની શું કરો પેલા?
બારો પેલા.
વિડીયો આપણે ચાલુ કરો બરાબર. આમાં આગળ મેલું પડે.
બોલો,
મિસ્ત્રી બનવું શું કરવું એમ?
હા.
મિસ્ત્રી બનવું તો પેલું મારે મકાન રાખવું પડે.
હા, મકાન રાખો, પછી તમે શું કરો?
આમ
શું કરો પછી?
મજૂરિયાત રાખવા પડે ને મકાન રાખવું તો.
આ ઠીક છે, મજૂરી રાખ્યા.
હા,
તમે કરો શું પેલા? તમે ઈંટ ચી રીત મેલો, પાયો ચી રીત ખોદો, માપ ચી રીત લ્યો, એ બધું કોમન.
આ ઈટ છે ને મુસ્કાઈને મિલ જવાની, ને માલ રાખવાનો.
દોરો કોણ કરવા આવશે? એમ બી આવશે?
દોરો તો ચક પડ્યો હોત તો ઉતરવું નહીં હોતો, આમ કરીને ભીડાઈ જાય તો.
એ ના ચાલે. પહેલું તો ઇન્ટરવ્યુ આલવા આવ્યા છો ને તમે, તો અહીંયા હારે બધો ઓર્ડર આવે. દોરો તમે ચી રીત કરો ઈ કહો પેલા.
હમ.
એ ઓય ઓય કર ગોઠવાનો આમ લબડા
હા,
અને તો પમેળો જેવો નકરો.
એટલે મને તો 20 લાખ પમેડો એમ કરાય અને દોરો આમ આડો કરાય. એટલે આપણે સાહેબ છે કે પછી ગામડીયા દેશી છે બતાવો.
પમેડો પમેડો માડો મેલું આમ.
હા, પમેડો. અને તમે ઠીક છે એ કરો. માલ તમે કેટલો બનાવો ને આખા દાડામાં કેટલો વાપરો એ કહો.
માલ તો શું કમી બે દોડીએ જ બનાવતા, બે દોડિયા ટોલ શું કમી ગમે.
ઇન્ટરવ્યુ, આ ઇન્ટરવ્યુ ચાલુ છે, અમારા સાહેબ મોટા સાહેબ છે, એ પકડવું પડે, એટલે તમે જવાબ આપો ને.
હા.
માલ કેટલો બનાવે?
હા.
મકાનના પ્રમાણે બનાવવો પડે. એક મકાન હોય ને આખું મોટું, તો એક ટોલ ભરીને બનાવવો પડે.
ઓહો,
ઓહો.
હોય જ ને.
હેવી મિસ્ત્રી લાગી છે. વાપરો. તમે કોઈ પેલા ભૂત તો બીજું સો નહીં ભૂત કે તમે એક જ દાડા તમે બનાવી નાખો
ના.
હા,
આખો મકાન?
ના, એમ તો 4-5 વરસ લાગે.
વરસ તો ક્યાંક 10 વરસ લાગતો, પણ તમે દાડાનો કેટલો માલ બનાવો એમ કહો છો અમે?
દાડાનો તો 2 3 4 તોળ બનાવી નાખો.
3-4 ટોલા એમ?
હમ.
ઉભા રહો. અને એક થેલીમાં કેટલા રેતના દોડિયા નાખો?
બસ આખો જોતો હશે.
અલ્યા.
અહીંયા ચિયાકનું મકાન પડાઈ લાગશે આયરો.
શેનું ગાતું મકાન જ રે.
અરે લ્યા. આ તમે પાયો ખોદો તો તમે પાર્ટીશન નો ખોદો કે 9 નું ખોદો, 10 નું ખોદો, 15 નો, એક જણાવો મને.
કીધો કે અમે તો ફોન જ ગોતતા.
તમે ઠીક છે, બીમ તમે કેટલાનો ભરો?
અમે જો પસારનો જ ભરતા, ફોન ભરતા, તમારે શું કેવું?
અમે ઇન્ટરવ્યુ લેવા બેઠા હતા.
તો લો કે તાર આવું શું કેમ પૂછો છો?
ઉભા, તમે મિસ્ત્રી બનવા આવ્યા છો તો અમારે ઇન્ટરવ્યુ લેવું પડે ને તમને. એમને સાહેબ ને તો શીખડાવે.
તું એ આમ ફોન રાખ. ઉભે જ નહીં.
અને તમે હોળીમ બોમ્બ કરવાનું કીધો, ચિયા કડિયા હારી ગયા હતા તમે મજૂરી?
અમે તો કાળા સોરના હાલ જ ગયા, તમારે શું કોમ?
એટલે આ મુલ્કના સરદાર હોળી બોમ્બ કરાય ને દોરો આમ કરાય. તમે મને આવું
એ તો ચોક અમે ગમે એમ કરતા, અમારે તો મકાન જ બનાવવું છે ને.
યાર, મને તો રીમિસ લાગ્યો.
એવું લાગે.
ફોન ચોમડી કરે સાહેબ ની આપણા છે. કટ કરી દે કરું. અને તમે સાણતા સાણતા કેટલા પોકો?
અમે તો ચોક વાલમાં જ પડશે, તમારે શું પણ કોમ છે એટલું બધું?
પર ટાબુ તારું કે હવે લેબડા જેટલું હોય તમે ઊંચું પોકાળો પરું તો.
લ્યો.
તો એડ્યું જાય વળી, તમારે શું કામ થઈ તો બધું?
અને મજૂરને તમે મજૂરી કેટલી આલો?
આલો હો 2 રૂપિયા, તમારે શું કામ બધું?
કોબા હે નહીં હતા, કેટલી મજૂરી હેડે છે?
ચોક પસા લાખ જ હેડતી, પણ તમારે શું કામ છે?
હવે હેડે તો તે ઉતર્યા છે, હવે એને હેડે છે પરા.
ના કાઢી પ્લાસ્ટર ચી રીતનું કરો?
ઓમ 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 ઓમ
હો હો, પણ ફોન કરી નાખશે. આ બુટકો બુટકો ચી રીત ભૂકડો?
એવડી
પેલા ઉપર પ્લાસ્ટર કરો, પેલા શું કરવું પડે?
પ્લાસ્ટર કરું તો ઓમ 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 ખેડવું પડે.
અલ્યા એ
ઓય,
લ્યા એ આ નવા રૂકડા એ 10,000 નું બુસટ જ છે, જે તને શરમ આવે કે નહીં આવતી?
તો શું કામ તાર કહો છો તાર પણ કેવી રીતે ભૂખેડવાનું?
એટલે પણ તું આ નોકરી લેવા આવ્યો છે, શું કરવા આવ્યો છે?
નોકરી લેવા આવ્યો તાર શીખડાય છે ઓમ ઓમ ભૂખેડવાનું.
પ્લાસ્ટર કેવી રીત કરો એમ કરા છે.
પ્લાસ્ટર
હા,
આ તળિયું છે ને, ઓમ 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 ઓમ.
હવે ને દરરોજ પડી ગયો.
દાળ પડી ગયો.
ફોજના તમારે રિજેક્ટ આવી જાય તો
તરત નહીં આલો, આ પડ્યું કાગળી બનાવીને આલજો ને.
ઈ તો કોમ નથી. એમ ના બને.
તો એક ધણા હું મેલું.
રિજેક્ટ ફોજનું આવી જાય તમારે. 500 ન 500 પેપર ટાઈપ આવે, પેપર પડ્યું.
અને કોઈ પૈસા મળશે?
ઓર્ડર મળે, પૈસા ના મળે.
ઓજાર મળે છે, પૈસા ના મળે.
એક ધણો તો આવ્યો તો જ કે મન તો પૈસામાં
પૈસા જોતા હોય તો પૈસા મળશે, ઓર્ડર જોતો હોય છે તો ઓર્ડર મળશે, પણ બધો ઓર્ડર આવશે.
પૈસા બે બી તું છે મારતો.
સારું જો તો આવી જાય હો હોજ ના.
તો એક ધણા હું મેલું બીજા, એનો મોટી ઈચ્છા છે એમ.
સારું સારું તો એટલે સારું પૈસા કોઈ નહીં, મગજ કાઢા વગર રાત લાવવાની કીધા.
જો આ તો કોઈ ઇન્ટરવ્યુ લેવા આવ્યા છે કે શું કરવા આવ્યા છે એમ તો.
હેલો દીક
જો કે એક દાણા મેલું આવે તરત જ પાછો મને.
રિવિસ લાજે મન તો આલ્યા
હા, પૂરાય પૂરાય યાર, માથે લખેલું જ છે, જોઈ લો.
નપાસ જ છે. અમે આપણે સહી સિક્કા કરીને આવી ગયો ને.
મારા બેટા ખરી કરી હો મારે તો.
ચમ તમે મળીએ છે, ચમ માથામાં ખણતા હો છો?
ઇન્ટરવ્યુ આલવા જેવો તો કડિયા કોમનું.
કડિયા કામ ને?
હમ.
એટલે કડિયા કામ મિસ્ત્રી આવે ને?
ઓવે ઓવે.
એટલે શું કર્યું તમે?
હું તો હેવી મિસ્ત્રી બનવા ગયો તો રિઝલ્ટ આલવાનું છે હોદનું કડિયા કોમ.
અને હાલી ના આયા?
એ વધારે ને બધું પૈસા નહીં મળે છે.
ના હોય.
તમારે કોઈ એવું સપનું છે?
મારે છે ખરી મોટું.
તો અહીંયા પૂછતા હો.
તમે હાલી ના?
ઓવે.
એટલે તમે પાકું મળી ગયું?
પાકું મળી ગયું.
તો હું દાતા હેડો તાર.
એ કે હોદનું રિઝલ્ટ તમને મળે, હાલ ના મળે કશું.
એવું છે એમ?
હોવે.
હારું, હું દાતા હેડો તો.
ઘર આવ્યું હે આઈડિયો હે ઓયથી ઓમ અને ઓમ વળી ગયા સીધા બેઠા.
ઓમ ઓમ. સારું હેડો.
નહીં, એમ નહીં, ઓમ આટલે ભૂર્યા એનું પછી ઓમ સીધા ઊભા.
હા, હું જો હેડો.
હાલ ઇન્ટરવ્યુ હાલ તો પાછ.
યા મારું બેટું, હવે આપણે ભૂખ લાગી છે, નાસ્તો લાવ્યો હોત તો સારું હતું. પેલો રીવી શીખ તો માથું ખાઈ ગયો, પેલા ચા પીધી હોત તો સારું હતું.
હોવે. કેમ છે સાહેબ, સારું છે ને?
ઓહો.
હવે
આવો, બેહો બેહો. બોલો, હવે શું કોમે આયા?
આ કોક તમે લ્યો છો ને, શું કહેવાય પેલું મંચુરિયન કે શું?
અલ્યા, ઇન્ટરવ્યુ.
હા, એ રહ્યું વિહરી ગયું તો આ પેલા ભાઈએ મને કીધું હતું.
બોલો હવે, તમે શાનું લેવા આયા છો?
ઇન્ટરવ્યુ તો મારું એ ભાઈ મિસ્ત્રીને લઈને ગયો ને.
ઓવે, રીવીશ હતા.
થોડો મને એવું લાગે મગજમાં તેમાં.
માથું ખાઈ ગયો અડધો કલાક. તમારે શાનું લેવાનું છે?
બલુ રાખવાના હાલ છે?
બલૂનનું નહીં, બલૂન તો સરકારી આવે.
એવું હોય એમ?
ઓવે.
કેમ બલૂન ના બધીનું આલો એમ?
કામ કરવું ભાઈ એ મળે બલૂન તમારે ડ્રાઈવર બનવું પડે બલૂનનું.
ડ્રાઈવર તો શું જ ખબર ખાટારા હતા. તમે ડ્રાઈવર બનાવશો અડધું ગામ તો પોખા હારે ભૂગડી લઈએ.
હા, તો લ્યો, એમ સટેડી આવે કે ગેવેન્ડર આવે કે બટન આવે?
હા.
હાથું નહીં એટલે ખબર ના હોય.
એમ એમ
તો આ એ શેના ડ્રાઈવર તો?
તો પણ તમે હવે શીખડાવવું પડે
ચા વગર પેલા
હા.
તમારે.
એરપોર્ટે જઈને પેલા હે આમ તાકો કાચ બોય કે શું આવે, પેલા દબાવવાનું સકડું આવે કે ગેર આવે કે બટન આવે કે શું આવે?
ઓહો. હા.
એ ઘેર બેર તો હું કાઢી નાખું, ડાયરેક્ટ ગોમ બસો તળાવું છું.
તમે તો ગમે તે થોડા
એ તો ઉપર ઉડે ને તો વળી ક્યારે ઉડે?
રીતે બોલો
હમ.
હા, તો હવે બીજું મારે વડાપ્રધાન બનવું હોય તો?
હળો શાનું.
ઓહો, એનું લાગી જશે હવે શું?
આ એટલે પેલા સવાલ કરવા પડે.
કરી નાખો તમે તો. ઉભા રહો હું.
પેલા તમે સ્ટાર્ટ કરો ને આપણે.
તમે સ્ટાર્ટ કરો, હું માઇક પકડી રહો.
શું બનવું છે તમારે?
મારે વડાપ્રધાન બનવું બે દાડા માટે.
વડાપ્રધાન બે દાડા માટે કશો હતો નહીં. તમે પેલા બનો એટલે તમે કરો શું પેલા?
જો વડાપ્રધાન બનવું એટલે મારે પેલા છે ને બે ચાર બોડી ગાર્ડ જોવે, સુરક્ષા માટે જોવે ને.
હા, એ તો જોવે જ, એ તો જોવે જ. પેલો આયા તો કે મારે મજૂર જોવે તો બોડી ગાર્ડ જોવે જોવે ભાઈ. હા, જોવે.
જોવે ને સુરક્ષા માટે જોવે, કાલ ઉઠીને કોઈક બીજું થઈ જાય.
તમારે વળી ચિયો ગોળી સોડે પડી તો
હા,
હા.
જોવે જોવે.
એટલે સુરક્ષા માટે મારે જોવે. પછી બીજા દાડે શું કરું ખબર છે?
હા,
હું જાપાનમાં મિસાઇલ છોડી દીધું.
શું જોડો?
Missile missile.
Missile.
આખું જાપાન ઉડાડી મેલું.
ઉડાડી મેળે, બોમ્બ જેવું આવે ને એ રહ્યું.
જાપાન ઉડાડી મેલો એમ? પેલા પાછા નહીં આવે છે તમારે હોય.
એ તો મારે શું જોવાનું, ત્રીજા દાડે મૂચે, હું તો બે દાડાનો પ્રધાનમંત્રી, ત્રીજા દાડે મોદી જોણે.
આખા દાડામાં તમે શું કરો?
કોઈ નહીં, આખા દાડામાં તો પેલા છે ને હું મારે બોડી કાર હોય ને.
હા, પેલા દાડે.
એટલે હું તો પેલા દાડે આવું, દેશમાં આવું, બધા જ પેલા પૈસા પૈસા હોય ને 500 ને 500 નોટો બંધ કરીને ડાયરેક્ટ મારા ઘર પર આવું.
અને એક વાત કહું તો, હાલ તમે ક્યાં બેઠા છો?
આમ તો ઇન્ટરવ્યુ હાલો આવ્યા છો, હાલ તો છે, હાલ મોદી છું હું.
તો દેશમાં જ બેઠા છો ને તાર.
હા,
એ દેશમાં બેઠા પણ આખો દેશ નહીં.
આખો દિવસ કે હા, પાસે એક કલાક માટે. બીજા કલાકે તમે શું કરો?
બીજા કલાકે તો હું પછી છે ને પેલા આખા દેશને બલૂર લાવું છું.
હા,
મારા ઘરે કોઈ મોટું ઘર બનાવ તો આમ તો નેસેથી મોડી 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 તઈ પહોંચી જ નાખો.
તો આપણો આ ઇન્ટરવ્યુ બે દાડા માટે બનાવો ને તમે, તો એમાં કોઈ મળે ના તમને, પાસ બાસ કશું ના થાય એમાં. તમારે ખાલી
કોક તો કરવું પડે, તો એમ એમ શોખ ને તઈ નહીં બેઠા હોય તો તમે મજૂરી 2 કલાક જતો કોક મળે એમ.
હા, તમે તો આમ
એક તમને એક કોટી પહેરાવવામાં આવે, એક તમને ખાખડાનો હાર પહેરાવવામાં આવે, એક અમે સહી કરી ના લઈ કાગળિયું બે દાડા માટે, બીજું કશું ના આવે એમાં.
હા. અને મેં 50 રૂપિયા હોય.
હા,
હાર શેનો કીધો તમે?
ખાખડાનો.
માર સરકારને ખાહડાનો પહેરવો પડે,
ચંપલ આવે ને ચંપલ.
એ તો અમારે પરંપરા છે એવી હોય.
આવી પરંપરા કોઈ ગમમાંથી નાહી દે એમ હાર પહેરે.
ઓવે.
તમે બુદ્ધિવાળા છો,
સેન બુદ્ધિ જેમ દુદ્ધિ ખાય કિલો કિલો બુદ્ધિ ના આવે.
તમે અમારે 20 લાગ્યા એટલે.
રિવેશ નહીં લ્યા મૂચે. એ તો પેલો તમને રિવેશ વેડા કરીને ગયો એટલે તમને એવું મગજમાં ભમતું છે.
હા, તમને ખાડાનો હાર પહેરાવવામાં આવે, એક કોટી પહેરાવવામાં આવે, અને હવે જે કાગળિયું આવે સહી કરી બસ. પૈસા પૈસા પાસ ના થાય, 50 રૂપિયા ખાલી તમને આલવામાં આવે.
સારું તો જે હાલો ઈ બસ. હવે કહો હેડો બીજું.
બીજા દાડે શું કરો?
બીજા દાડે કોઈ નહીં, હું તો વડાપ્રધાન છું, બલૂર ઉડડાઈ ઉડડાઈ કરું આમ થયું.
આખા દાડે બધું ના ઉડ્યા વડા પડતા કેમ કેવા તમને ખબર નથી હતી?
હા. હા.
કેમ કહેવાય?
તો તમે ઇન્ટરવ્યુ આલવા આવ્યા છે ને, સારું આયા છો.
હા.
હું તો તમારે હારે પૂછવા આવ્યો બધું પેલું તો એ તો અમને તો બધું થોડી ખબર હોય, ઇન્ટરવ્યુ તમે આલો તમને ખબર હોય કઈ.
દેશમાં સારું કામ કરવું પેલા નંબરે સારું, એટલે આમ તમે બીજી જણ ઇન્ટરવ્યુ આલવા આવો ને, તમે રહેવું હોય ને તો આમ વસ્તી તમે હેજા આવતા હોય તો આમ રેત લાગે હોય તાર
સારું. રેત નાખે. મારો સારો પ્રશ્ન પૂછ્યો, રેત નાખે. કોક તો કે ફૂલડા વેરે, આ તો કે રેત નાખે.
શું કેવું
અમે તો આમ પેલા અમે તો ચકરી ખરે ને ચકરી અમે તો.
હા, ભમોડી જ નાખો.
એટલે પેલા અહીંયા શું ફૂલડા લાગે યાર.
હા.
હા એમ બોલો ને, અમે કે રેત નાખે તો બીજો દન ચિયો બને.
એટલે સારું કામ કરવું દેશ માટે. તમારે કોઈ સારું કરો તાર તમને કોક લાવે તમને.
હા.
એટલે તમે રાતે શું કરો?
રાતે હું તો હોઈ રહ્યું દાડે ને રાતે હોઈ રહ્યું, તમે જુઓ તો તેને કુંભકરણ ઊંઘ્યો.
ક્યાં પણ કઈ ઊંઘો?
ઊંઘ તો અમારે ના હોય, આમ પ્રધાનમંત્રી હોય કે નહીં, મારે બંગલો હોય ને મોટો,
હા, એ બાકી બાર બંગલો ના ઉભો થાય ને.
સુબાનો.
પેલો ઇન્ટરવ્યુ આલવા આવ્યો હતો, તમારા ગામમાં કોઈ કારીગર હશે ને એટલે આવ્યો છે બાબડો.
એ તો થાય ચમ.
એ હજી ઇન્ટરવ્યુ પાસ થાય, આધાર લઈ જાય, પછી તમારે બંગલો ઉભો કરે, પછી તમે રહો
હા
એ તો બંગલો હું તૈયાર લઈ પ્રધાનમંત્રી બનું કે નહીં અચાનક,
એટલા ક્યાં લે.
હા.
હા,
તો અચાનક બંગલો તૈયાર લેવો પડે ને.
એટલા ભાઈ તમારા પાસે પૈસા ના આવે ને, 50,000 જ હોય ને તો પૈસા ચાર પાંચ
પૈસા છે મારે કેટલા 17 છોકરા છે, અત્યારે ધંધો કરી રહ્યા છે 17.
કેટલા?
ઓ
ઓહો, 18 એક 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 તમે પ્યાદા જ કર્યા નહીં તો હવે
તો રેલને થોડી વાર હશે તો જ કોણ
ના હું તો વાઠો છું, હું વાઠો છું હું.
ઓગળી મુંડક નહીં ઓગળી.
ફ્રીજમાં બાટલો મેલ દીધો લાગે તો.
ચમ ફ્રીજમાં બહાર
તમે તો સમજી જાય સમજી જાય, ના સમજાય ના
હા
એ હોય એ તો સમજો, તમે થોડું ટોટમાં કાપો જ છો કોણ.
સમજો. કાપતા નહીં તમે વાત એવી કરવાનો. રોટલા કોણ કરતું છે? તમારે છોડી નહીં છોકરા શું બધા
રોટલા રામન હવે છે અમે માજી માજીને ખાવ.
આ ભિખારી આવ્યો છે હોય ઇન્ટરવ્યુ લેવા
જો
એ ભિખારી નહીં લ્યા, એટલે એમ માજી નહીં, હોટલેથી લાવો એમ પૈસા આલી
શું થતા તો
હે વાત કું તમને, આપણે નવા નવા ચકરી કરતા રહી તો આપણે ઇન્ટરવ્યુ બંધ કરવું પડશે.
તમે ઇન્ટરવ્યુ છે માનવા એટલે મારું બગર રાખું પંબા મળ્યું છે, બે દેખાય રાખે છે, દેખાય છે
એ તો પડસાવો છે.
પછી બે દેખો છે તમે
આ ઇટાલી બે દેખાય મને.
એવું છે.
હાલ તો તમારા હોદના રિઝલ્ટ આવે ને એટલે આવીને લઈ જવાનું.
શું આવે છે ડીઝલ?
ઉવા ઉવા રિઝલ્ટ આવશે તો તમે.
હવે તો
એટલે હોદનું આમ આવી જાય.
હા હા, આવાથી હેડો જ ખરો વાયથી.
આઈ જાય, તમે નીકળવાનું કરજો હવે અહીંથી.
અચ્છા હું શું કહેતો ખબર, થોડાક પૈસા ને પૈસા હારે હાલ ને કાલ હારે
હા, એટલે ઉઠું છું આવ્યું છું હમણાં થાપા ઉપર છે.
પૈસા હાલ ને કોક મારે જરૂર છે.
એટલે ઉઠું છું આવ્યું છું હમણાં ઉઠતો આવ્યો છું
ઉઠું તો હોય પૈસા આયા
એટલે
ખાવા ઉડું આવે છે.
20 રૂપિયા આવશે તમારા મોય, 20 રૂપિયા ખાલી,
કેટલા
એને પાસ તો તારા આવે એમ એમ ના આવે પછી
20 રૂપિયા.
પાસ જ છે, અમે તો અમે જિંદગી પાસ જ છે. વહેલા ઢોરાનું સોણ ઉપાડે હોદનો એ બધું ધંધો કરો, પાસ જ છે ને.
બીડિયું એટલે પડ્યા પડ્યા બીડિયું તોડો તો ઇન્ટરવ્યુ આજે વગર.
ઓય
બીડી હું નહીં તણતો, મરચું ખા ખા કરું છું આખો તો.
તમારા ગામમાં હજી કેટલા આમ હજાર મોણ આવી જાય છે, પણ એ કે પાસ થયો નહીં, ન પાસ થયો તો કાલે ઓફિસ જ બદલી નાખી દો.
ઓય ઓય
એ તો હું પાસ થાય પછી ઓફિસ બદલ દઉં તમે.
હા હા, તો એમ છે
દોડો.
તારે આયા ઇન્ટરવ્યુ હાલે ભારે કોઈ ખબર પડતી છે ને ઇન્ટરવ્યુ એમ.
હા તો એટલે રિવિસ વાત તમે તો અમે રિવિસ કરવા આવ્યા જો હળો આવે
ઓય થોડા મને રાજો ચકરી તેમાં કાઢો.
અમે ચકરી એમ, અમે ચકરી દુકાન ને બુકન ને જતી રહ્યા ખાલી તમારો ઇન્ટરવ્યુ હાલો.
ઓય સોનું મોનું જાય લે.
વા દુકાન નહીં કહો ઓફિસ છે.
એ તાર
ઓફિસ છે.
એટલે એ ડેડ હોય છું હેડ.
ઓફિસ કહેવાનું નહીં એટલે હું શું કહેતો, હું શું
તમે શું કાઢો? અમાર અમે નીકળી જ જાવું છે.
હા એ છે, પણ થોડાક પૈસા પોકાવ્યું
એટલે હું એન્કર હેડ હોય છું ને હમણાં થાપા લેવાનું હું હમણાં
ફોન મુટાણી ગયા તી.
એટલે પણ એ શું હું શું કે 17 છોકરા છે લોટ તો પણ છોડ એટલે પણ તાર ના હાલો ના પાડે એમ છોડવાનું ક્યાં આવે છે?
રાતના હોય છું કા. એટલે 10 કલાકથી તો માથું ખાયેલું છે.
માથું આ આવડું થોડું છે કે માથું ખાતું છે તારે શું કે માથું ખાઈ ગયો છે, દેખાય બટકું ભરેલ દેખાય છે તારે.
ખાઈ જાઓ ખાઈ આનથી બંધ થાપ સોરી. એટલે જેલમાં લખાયું પર હમણાં રહે બધી કોરા હમણાં પાછું.
એટલે હું શું કહેતો ખબર, 25,000 હલાવ, 2,000 તમને આવી
હા, કિસ્સે તમારું કિસ્સેલા હે કે નહીં શેલા?
કેસ તો હવે અમારા ગામમાં છે કેશોબા
ઈ નહીં લે.
તો ચકરી છે લે રાજા રાખી વાથી નક મળે.
મારો એક સવાલ કર મારો પેલો ભણવા આવ્યો છે, કિસ્સેલા છે પૂછડા બળે પેલા વડા પડતા પોલીસ થાણામાં કેસ શેલો છે.
હવે ને
પોલીસ સ્ટેશન હું પોલીસ સ્ટેશનમાં નહીં ગયો, ઈ અમારા ઘરે આવેલા.
હા, જેલમાં. હા, તમે લેવા ને?
ના.
તો?
એ તો પૈસા આલવા આવતા અમે.
લે, 20 દાદા હોય તો એમાં કેસ લેવા દે ને, તારું ફેર કશું ના મળે. હેડ બધું.
પણ એ પૈસા આલવા આવતા, તમે આલો ને થોડા.
તારું નામ સોપડે લસી ગયું છે, રાખી જવા સીધા લેવા. આ તો કેમ માનતું?
નીકળવાનું છે કે નહીં ભાઈ હવે?
હા, થોડા પૈસા આલો ને હું હેડું એમ.
હા,
લે, ધોકો લાગે લે.
એ ઉભા રહો, ઉભા રહો. જેતા નહીં, હવે હું હેડું છું.
રાખતા હોય તું જા, છે હોય જા.
આવા નવા ચક્રી ધક્કા હેડી છે.
આ મારો બનાસકોઠો આ. કયો હજારો સાલ.